વાપીના છીરી ઓડિયાવાડમાંથી 7 વર્ષના બાળક ઓમજીત કુમાર દિનેશ તાતીનો મૃતદેહ મળ્યો. વાપીના છીરી ઓડિયાવાડમાં 7 વર્ષના બાળક ઓમજીત કુમાર દિનેશ તંતીનો મૃતદેહ મળી આવતા એક કરુણ ઘટના પ્રકાશમાં આવી છે. 25મી ડિસેમ્બરે રાત્રે 9 વાગ્યાની આસપાસ વાપીના છીરી એક્સટેન્શનમાંથી બાળક ગુમ થયું હતું, જેની ફરિયાદ ડુંગરા પોલીસ ચોકીમાં નોંધાઈ હતી. બીજા દિવસે બાળકની લાશ રૂમની નજીકની ઝાડીઓમાંથી મળી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી દીધું. આગળની તપાસ હાથ ધરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એક ટીમ બનાવી ગુનેગારને વહેલી તકે કસ્ટડીમાં લેવા કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે પોલીસે ઘટના સ્થળની નજીક લગાવેલા સીસીટીવી કેમેરા તપાસ્યા ત્યારે એક શંકાસ્પદ ઈસમ અને બાળકની પાછળ આવતો દેખાયો. થોડીવાર બાદ શંકાસ્પદ ઈસમ એકલો ઝાડીમાંથી નીકળતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. નજીકની ઝાડીમાં તપાસ કરતા ઝાડીમાંથી એક બાળકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી.
ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તાર રણછોડનગરમાં ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ અહીંયા જે રણછોડનગરની બહાર જે ચાની કીટલી અને નાસ્તાની જે ટપરી છે, એ દુકાન પર કામ કરતા પતિ પત્નીનો એક દીકરો જે 7 વર્ષનો છે એ ગુમ થયેલ હતો. આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નહોતી. આજે સવારે 11 વાગ્યાના સુમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપવા માટે આવ્યા હતા. તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ, એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું. અને જે રણછોડનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને ઝાડીઓનો જે એરિયા છે, જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે જાડી ઝાંખરા છે, અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી સાંજે 4 વાગ્યાની આસપાસ આ બાળકની મૃત હાલતમાં બાળક મળી આવ્યું છે. ઇન્ક્વેસ્ટ પંચનામું મામલતદારની હાજરીમાં અને એફએસએલની હાજરીમાં કરવામાં આવ્યું છે. આ જે અપહરણનો ગુનો હતો એની અંદર હત્યાની કલમોની ઉમેરો કરવામાં આવશે અને આ બાબતે જે પણ વ્યક્તિ છે, શંકાસ્પદ વ્યક્તિ, એને શોધખોળ કરવા એ દિશામાં crime branch, SOG, Vapi town, Dungra તમામ ટીમો કામે લગાડેલી છે અને આરોપી જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ બાબતે મહેનત ચાલુ છે.
સર, બોડી પર કોઈ ઇન્જરીના નિશાન?
પ્રાથમિક રીતે શું લાગે છે?
પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપનથી એનું હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વધુ હકીકત એફએસએલના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે જાણી શકીશું.
સાહેબ, મારું નામ ભાવેશ કુમાર ગુલાબભાઈ પટેલ છે. રહેવાસી છીરી વડિયાવાડનો રહેવાસી છું.
શું થયેલું?
અહીંયા મારી ચાલીમાં લગભગ 4 મહિનાથી એક પરિવાર રહે છે, જેમના સન ગઈ રાત્રે 9:30 વાગ્યેથી લાપતા હતો. જેમણે શોધખોળ કરી હતી, અમને જણાવ્યું હતું, તો અમે બી શોધખોળ એની કરી હતી, તો ના મળેલા. તો સવારના એ લોકો પાછા પોલીસ સ્ટેશનમાં અરજી કરવા માટે ગયા હતા. અહીંયા પૂરા પોલીસની સ્ટાફ આવી ગયો હતો. વલસાડ જિલ્લાની દરેક પોલીસ અહીંયા આવી હતી. એમણે સહયોગ કર્યો છે અને બાળક હાલમાં 3 વાગે પછી 3:30ની આસપાસમાં મૃત હાલતમાં મળી આવ્યો છે.
શું લાગે, કોઈ શંકા કે એવું ખરું આપને કઈ સ્થાનિક રીતે?
શંકા તો સાહેબ, એમનું અપહરણ કરીને મર્ડર થયું એવું લાગે છે.
અચ્છા.
કયા વિસ્તારમાંથી બોલો?
એ છીરી વડિયાવાડની બોર્ડર લાગે છે સાહેબ. જંગલ એરિયો હતો. એમાં એના પપ્પા મમ્મી વડાપાઉની નાસ્તાની કેન્ટીન ચલાવે છે, જ્યાં બાળક રાત્રે સાથે આવેલો હતો ને રમતા રમતા ખોવાયેલો હતો.
એનો પરિવાર શું કરતા હતા?